Harsha cooking Gujarati ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું કૂકરમાં સાબુદાણાની ફરાળી ખીચડી. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ આજની રેસીપી, વ્રત ઉપવાસમાં ખવાય તેવી સાબુદાણાની ફરાળી ખીચડી. કૂકરમાં છૂટી છૂટી સાબુદાણાની ખીચડી અને આ ખીચડી કાચા બટેટાની ખીચડી છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ કાચા બટેટા અને સાબુદાણાની કુકરમાં ઝટપટ બની જતી ટેસ્ટી અને મજેદાર ફરાળી ખીચડી. સાબુદાણાની ફરાળી ખીચડી બનાવવા માટે અહીં મેં સાબુદાણા લીધા છે. સાબુદાણાને સારી રીતે ધોઈ લેવાના છે. આ રીતે સાબુદાણાને ધોઈ લેવાના. 2-3 પાણીથી સૌથી પહેલાં ધોઈ લેશું આપણે અને ત્યાર પછી આપણે બીજું પાણી ઉમેરી અને પલાળવા રાખી મૂકીશું. સાબુદાણાને 2 વખત પાણીથી ધોઈ લીધા પછી હવે આપણે પાણી એડ કરીશું. આપણે વધારે પાણી ઉમેરવાનું નથી, માત્ર સાબુદાણા ડૂબે તેટલું જ પાણી ઉમેરવાનું છે. અને હવે તેને આપણે ઢાંકીને પલળવા રાખી મૂકીએ. 5થી 6 કલાક પછી સાબુદાણા એકદમ સરસ રીતે પલળી ગયા છે. જોઈ શકાય છે, એકદમ સરસ દાણો ફૂલી ગયો છે. જુઓ, સાબુદાણા આવા પલળી જાય ને ત્યાર પછી આપણે આ ખીચડી બનાવવાની છે. અને જુઓ, પાણી પણ બિલકુલ રહેલું નથી, એટલે પાણી આપણે સાબુદાણામાં માત્ર સાબુદાણા જરા ડૂબે ને એટલું જ નાખવાનું છે. હવે આપણે સાબુદાણાને સાઈડ કરી દઈએ. અહીં લીધું છે મેં એક મીડિયમ સાઇઝનું બટેટું. તેની આપણે છાલ ઉતારી અને બારીક કાપી લેશું. આટલા સાબુદાણાના માપથી એક મીડિયમ સાઇઝનું બટેટું પૂરતું છે. સાબુદાણા 2 ટેબલ સ્પૂન હતા. હવે છાલ ઉતારી લીધા પછી હવે આપણે બારીક બારીક સમારી લેશું. બટેટાને એકદમ બારીક ટુકડામાં આપણે કાપી લીધા છે. હવે આપણે બીજી પ્રોસેસ કરીએ. હવે આપણે આ જે સાબુદાણા છે તેને કોટનના એક નેપકિન પર આ રીતે છૂટા છૂટા પાથરી દેશું, એટલે જે વધારાનું અંદર મોઇશ્ચર હોય ને તો તે પણ નીકળી જાય. સાબુદાણાની ખીચડી આપણે કુકરમાં બનાવવાની છે. તેના માટે મેં કુકરમાં 1 ટેબલ સ્પૂન તેલ મૂકેલું છે. અહીં તેલ વધારે મૂકવાનું નથી. તેલ ગરમ થાય એટલે આપણે એડ કરી દેશું અડધી ચમચી જીરું, અડધી ચમચી હિંગ. ગેસને અહીં સ્લો જ રાખીશું. તમે હિંગ કે કોઈ વસ્તુ ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો. મીઠા લીમડાના પાન, એક લીલું મરચું અને 3થી 4 કાજુના ટુકડા એડ કરી દઈએ. અને આ બધું સંતળાઈ જાય એટલે તરત જ આપણે આ બટેટાના ટુકડા ઉમેરી દઈએ.
વઘારમાં બધું સારી રીતે મિક્સ કરી લઈએ અને ગેસની ફ્લેમને આપણે સ્લો જ રાખીએ. આ ખીચડી સ્વાદમાં બહુ સરસ થાય છે. જ્યારે કાચા બટાટાની આ રીતે ખીચડી બને ને એનો સ્વાદ જ અલગ હોય છે. હવે એડ કરીએ આપણે 5 ચમચી હળદર, 5 ચમચી ધાણા જીરું. તમે હળદર અને ધાણા જીરું કે હિંગ ન ખાતા હો તો આ ત્રણેય વસ્તુ સ્કીપ કરી શકો છો, પણ અમારા ઘરમાં ખવાય છે એટલે હું એડ કરું છું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ. ખાટી મીઠી બનાવવા માટે આપણે અડધી ચમચી ખાંડ ઉમેરી દઈએ. હવે મસાલા પણ સારી રીતે મિક્સ કરી લઈએ. પછી ઉમેરી આપણે 1 ચમચી કાશ્મીરી લાલ મરચાંની ભૂકી. લીલું મરચું છે અને કાશ્મીરી મરચાંની ભૂકી, એટલે કલર પણ સરસ આવશે અને લીલા મરચાંથી સ્પાઇસી બનશે આ ખીચડી. હવે બધું સરસ સંતળાઈ ગયું છે એટલે આપણે શું કરશું, માત્ર 2 ટેબલ સ્પૂન પાણી એડ કરી દેશું અને ઢાંકણ બંધ કરી અને આપણે એક વિસલ થવા દેશું. એક વિસલ થઈ ગયા પછી હવે આપણે ખોલી લઈએ. જુઓ, અહીં બટેટા એકદમ સરસ કૂક થઈ ગયા છે. હવે આપણે એડ કરી દઈશું આ સાબુદાણા અને સાબુદાણાને આ રીતે ઉપર રાખી પાથરી દેશું. અને સાબુદાણાને આપણે સુકવ્યા હતા ને એટલે મોઇશ્ચર પણ ઉડી ગયું છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દેશું અને એમ જ 4થી 5 મિનિટ રહેવા દેશું. 5 મિનિટ પછી હવે આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈએ. આ રીતે કરવાથી વરાળની અંદર જે સાબુદાણા એકદમ સરસ રીતે બફાઈ જશે. હવે આપણે મિક્સ કરીએ અને હવે આ ખીચડીમાં સાબુદાણાને આપણે કૂક કરવાની જરૂર નથી. આ રીતે વરાળથી સાબુદાણા એકદમ સરસ રીતે કૂક થઈ ગયા છે. જુઓ, હવે આપણે એડ કરી દઈએ કોથમરી અને હવે ખીચડીની આપણે ગાર્નિશિંગ કરીશું. ખીચડીને આપણે સૌથી પહેલાં સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. જુઓ, કેટલી સરસ છૂટી છૂટી સાબુદાણાની ફરાળી ખીચડી તૈયાર થઈ છે. આ ટ્રીકથી બનાવશો ને તો તમારી પણ સાબુદાણાની ખીચડી આવી જ બનશે. આમાં નાની નાની બાબતો યાદ રાખીએ ને તો ખીચડી બહુ સરસ તૈયાર થાય.
ખીચડીને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લીધી છે. ઉપરથી આપણે થોડો લીંબુનો રસ ઉમેરી દઈશું અને લીંબુનો રસ ઉમેર્યા પછી આપણે મિક્સ કરી લઈએ. આ રીતે લીંબુનો રસ ઉમેરવાથી લીંબુમાં જે વિટામિન્સના તત્વો હોય ને, વિટામિન સી, એ પણ જળવાઈ રહે છે. અને જેને પ્લેટમાં લીંબુનો રસ જોઈતો હોય એડ કરી શકે છે, એટલા માટે મેં આ રીતે લીંબુનો રસ ઉમેર્યો છે. ત્યાર પછી આપણે કોથમરીથી ગાર્નિશ કરીશું, કાજુના ટુકડા અને ફરાળી ચેવડો. સાબુદાણાની આ ફરાળી ખીચડીનો વિડીયો તમને કેવો લાગ્યો તે મને કોમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો અને જો તમે ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીશું આવી જ અવનવી રેસીપી સાથે.